જરા વિચારો કે કોઈને એક આખું રાજ્ય બિલકુલ શૂન્યમાંથી ઊભું કરવાની જવાબદારી મળે તો કેવું લાગે? બસ, આવો જ એક મોટો પડકાર હતો ડૉક્ટર જીવરાજ મહેતાની સામે. તો ચાલો, આજે આપણે જાણીએ આધુનિક ગુજરાતના આ શિલ્પીની કહાણી. તો ચાલો આપણે સીધા જ પહોંચી જઈએ એ દિવસ પર, પહેલી મે ઓગણીસો ને સાઠ. બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાતનો જન્મ થયો. આમ તો ખુશીનો મોકો હતો, પણ ખબર છે, આ જન્મની સાથે જ એક બહુ મોટો પડકાર પણ જોડાયેલો હતો. મતલબ કે રાજ્ય તો બની ગયું, નકશા પર આવી ગયું, પણ જમીન પર એને ચલાવવા માટે કશું જ નહોતું, કોઈ માળખું જ નહીં. અને આના પરથી જ એક બહુ જ સીધો અને મોટો સવાલ ઊભો થાય છે કે ભાઈ, આ નવા ગુજરાત રાજ્યની સરકાર ચાલશે ક્યાંથી? ઓફિસો ક્યાં છે? સચિવાલય ક્યાં છે? તમે વિચાર કરો, આ એક જ સવાલ બતાવે છે કે પરિસ્થિતિ કેટલી ગંભીર હતી. અને જવાબ જાણીને તો કદાચ વિશ્વાસ નહીં આવે. જવાબ હતો અમદાવાદના આંબાવાડીની એક પોલિટેકનિક કોલેજ. હા, તમે બરાબર સાંભળ્યું. ગુજરાતનું પહેલું સચિવાલય એક કોલેજની બિલ્ડિંગમાંથી ચાલતું હતું. હવે બસ, આવી જ કપરી પરિસ્થિતિમાં ડૉક્ટર જીવરાજ મહેતાએ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને આ પડકારને એક તકમાં બદલી નાખ્યો. પણ સવાલ એ છે કે આટલા મોટા પડકારને પહોંચી વળવાની આવડત, એ ક્ષમતા એમનામાં આવી ક્યાંથી? વેલ, એનો જવાબ છે ને એમના રાજકારણમાં આવતા પહેલાના જીવનમાં છુપાયેલો છે. કારણ કે ડૉક્ટર જીવરાજ મહેતા નેતા બન્યા એ પહેલાં એક બહુ જ કાબેલ ડૉક્ટર અને એક કુશળ વહીવટકર્તા હતા. ચાલો, એમની સફર પર એક નજર કરીએ. જુઓ, અઢારસો ને સત્યાસીમાં અમરેલીમાં જન્મ થયો. પછી તો સીધા લંડન પહોંચ્યા અને એમડી અને એમઆરસીપી જેવી મોટી મોટી ડિગ્રીઓ મેળવી. અને ત્યાં જ એમની મુલાકાત થઈ મહાત્મા ગાંધી સાથે અને એ ગાંધીજીના અંગત ડૉક્ટર પણ બન્યા. એટલું જ નહીં, મુંબઈ પાછા ફરીને પ્રખ્યાત કે ઈ એમ હોસ્પિટલના પહેલા ભારતીય ડીન બન્યા. તો આ બધું શું બતાવે છે? એ જ કે રાજકારણમાં આવતા પહેલાં જ એમની પાસે વહીવટનો જબરદસ્ત અનુભવ હતો. અને બસ, આ જ અનુભવ અને કુશળતાનો ઉપયોગ કરીને એમણે મુખ્યમંત્રી તરીકે શૂન્યમાંથી સર્જન કરવાનું શરૂ કર્યું. એમણે જે પણ પગલાં લીધા ને, એ બધા ગુજરાતની પાયાની સમસ્યાઓનો સીધો અને સચોટ ઉકેલ હતા. અને આમાં સૌથી પહેલી અને અગત્યની વાત હતી એમની દૂરંદેશી, એમનું વિઝન. એમને બરાબર ખબર હતી કે ગુજરાતનું ભવિષ્ય જો કોઈ વસ્તુ પર ટકેલું હશે તો એ છે પાણી. અને બસ, એટલે જ એમણે સત્તામાં આવતાની સાથે જ નર્મદા યોજના, એટલે કે આપણો સરદાર સરોવર પ્રોજેક્ટ, અને તાપી નદી પર ઉકાઈ ડેમનો પાયો નાખ્યો. આજે આપણે સૌ જાણીએ છીએ કે આ બંને પ્રોજેક્ટ્સ ગુજરાતની જીવાદોરી સમાન છે. એમનું બીજું એક મોટું કામ હતું સત્તાનું વિકેન્દ્રીકરણ.
એમણે ઓગણીસો ત્રેસઠમાં ગુજરાત પંચાયત એક્ટ પસાર કર્યો અને પંચાયતી રાજની સ્થાપના કરી. હવે આનો મતલબ શું થયો? સીધો સાદો મતલબ એ કે શાસન હવે માત્ર ગાંધીનગર કે મોટા શહેરોમાંથી નહીં, પણ સીધું ગામડા સુધી પહોંચ્યું. સત્તા લોકોના હાથમાં આવી અને એ જમાનામાં આ એક ખરેખર ક્રાંતિકારી પગલું ગણાતું હતું. પણ ડૉક્ટર મહેતાનું કામ માત્ર મોટા પ્રોજેક્ટ્સ પૂરતું સીમિત નહોતું. ના, એમણે એવી મજબૂત સંસ્થાઓનો પાયો નાખ્યો જે આજે પણ ગુજરાતના વહીવટની કરોડરજ્જુ બનીને ઊભી છે. જેમ કે એમણે ગુજરાત હાઈકોર્ટની સ્થાપના કરી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જેવા સ્થાનિક એકમોને વધારે મજબૂત બનાવ્યા અને ભવિષ્યની પેઢીઓનું વિચારીને નવી નવી કોલેજો અને યુનિવર્સિટીઓ શરૂ કરાવી. એટલે કે એમણે માત્ર ઈંટોની ઇમારતો નહોતી બનાવી, એમણે જ્ઞાન અને ન્યાય જેવી સંસ્થાઓની મજબૂત ઇમારત ઊભી કરી. અને આ જે બદલાવ આવ્યો ને, એ આ સ્લાઇડ પર એકદમ સ્પષ્ટ દેખાય છે. જુઓ, એક બાજુ છે ઓગણીસો સાઠનું ગુજરાત, જ્યાં હાઈકોર્ટ નથી, કોઈ પાકું સચિવાલય નથી અને બધી સત્તા કેન્દ્રિત છે. અને એની સામે ફક્ત ત્રણ જ વર્ષમાં ઓગણીસો ત્રેસઠનું ગુજરાત જુઓ, જ્યાં એક કાર્યરત હાઈકોર્ટ છે, એક વ્યવસ્થિત સચિવાલય છે અને પંચાયતી રાજને કારણે સત્તા લોકોના હાથમાં છે. વિચાર તો કરો, ફક્ત ત્રણ વર્ષમાં આટલો મોટો, આટલો જબરદસ્ત ફેરફાર. અને બસ, આ જ બધા કારણો છે જેના લીધે ડૉક્ટર જીવરાજ મહેતાને માત્ર ગુજરાતના પહેલા મુખ્યમંત્રી તરીકે જ નહીં, પણ આધુનિક ગુજરાતના સાચા શિલ્પી તરીકે ઓળખવામાં આવે છે. એમણે જે કામ કર્યું એનો વારસો આજે પણ આપણી ચારે બાજુ જીવંત છે. અને સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે આ બધું જ આ બધું જ એમણે ફક્ત ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં કરી બતાવ્યું. ઓગણીસો સાહીઠથી ઓગણીસો ત્રેસઠ, ફક્ત આ ત્રણ વર્ષમાં એમણે આવનારા કેટલાય દાયકાઓ માટે ગુજરાતનો પાયો એકદમ મજબૂત કરી દીધો. એમના શાસન અને એમના વ્યક્તિત્વને સમજવા માટે કદાચ આ એક વાક્ય જ પૂરતું છે કે તેઓ એક એવા પથદર્શક હતા જેમણે નિષ્પક્ષ વહીવટની પરંપરા સ્થાપી. તેમની સાદગી, શિસ્ત અને દેશભક્તિ આજના રાજકારણીઓ માટે પણ એક આદર્શ છે. ખરેખર, આનાથી વધુ એમના વિશે શું કહી શકાય? તો અંતે આપણે ફરી એ જ સવાલ પર આવીએ છીએ જેની સાથે શરૂઆત કરી હતી, કે કેવી રીતે એક ડૉક્ટરની દૃષ્ટિએ, એક ડૉક્ટરની વિઝને ભારતના સૌથી સમૃદ્ધ રાજ્યોમાંના એકનો પાયો નાખ્યો. એમનો વારસો આપણને એ જ શીખવે છે કે સાચું નેતૃત્વ એ કોઈ પદ પર નહીં, પરંતુ એક સ્પષ્ટ હેતુ અને દૃષ્ટિ પર ટકેલું હોય છે.